આમોદ તાલુકાના કાંકરિયા ગામમાં થયેલા ચકચારી ધર્માંતરણ કેસને લઈને Gujarat હાઈકોર્ટ દ્વારા આપવામાં આવેલો ચોપન પાનાનો ચુકાદો સામે આવ્યો છે. આ કેસ મામલે Gujarat હાઈકોર્ટ દ્વારા સ્પષ્ટ શબ્દોમાં કહી દેવામાં આવ્યું છે કે આ કોઈ એક વ્યક્તિ કે કોઈ એક ગામનો મુદ્દો નથી, પરંતુ રાષ્ટ્રીય કક્ષાનો મોટો અને ખતરનાક ષડયંત્ર છે. તેની મૂળ સુધી તપાસ થવી જરૂરી છે. આ ચુકાદા વિશે વાત કરીએ તો Gujarat હાઈકોર્ટ દ્વારા આ કેસમાં સામેલ તમામ આરોપીઓના જે એફઆઈઆર રદ કરવાની માંગ છે તેને ફગાવી દીધી છે અને સાથે જ તપાસ એજન્સીઓને આ આખા જ ષડયંત્રના મૂળ સુધી પહોંચવા માટેનો આદેશ કર્યો છે. તપાસ તેમજ ટ્રાયલ પર સ્ટે મૂકવાની જે માંગ હતી તેને પણ હાલ Gujarat હાઈકોર્ટ દ્વારા ફગાવી દીધી છે. નવેમ્બર બે હજાર એકવીસનો આ કેસ છે કે જ્યાં આમોદ તાલુકાના કાંકરિયા ગામના સાડત્રીસ કુટુંબો, જેમાં સોથી વધુ લોકોએ ધર્માંતરણ કર્યું. હિન્દુ ધર્મ છોડી તેઓ ઇસ્લામ ધર્મમાં જોડાયા હતા. તપાસમાં ખુલ્યું છે કે આ ધર્માંતરણ પૂર્વ નિર્ધારિત યોજના મુજબ કરવામાં આવ્યું છે. હાઈકોર્ટે સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું છે કે આ કેસ માત્ર કોઈ એક વ્યક્તિ કે ગામના ધર્માંતરણનો નથી, પરંતુ રાષ્ટ્રીય કક્ષાનો મોટો અને ખતરનાક ષડયંત્ર છે. આ કેસમાં સામેલ તમામ આરોપીઓની ક્વોશિંગ પિટિશન એફઆઈઆર રદ કરવાની માંગ ફગાવી દેવામાં આવી છે અને તપાસ તેમજ ટ્રાયલ પર સ્ટે આપવાનો પણ ઇનકાર કર્યો છે. કોર્ટે જણાવ્યું કે તપાસ એજન્સીઓએ આ ષડયંત્રના મૂળ સુધી પહોંચવું જરૂરી છે, કારણ કે પ્રાથમિક પુરાવાઓ પરથી સ્પષ્ટ થાય છે કે આ મામલો ધાર્મિક પરિવર્તન કરતાં પણ મોટો છે અને તેમાં સંગઠિત તત્વો સામેલ હોઈ શકે છે. હાઈકોર્ટે ભાગેડુ આરોપી અબ્દુલ આદમ પટેલ જે અંગે ગંભીર અવલોકન આપ્યું છે. કોર્ટે નોંધ્યું છે કે આ વ્યક્તિ એફઆઈઆર નોંધાયા પહેલા વિદેશથી પચીસ વખત ભારત આવ્યો હતો, પરંતુ એફઆઈઆર બાદ એક પણ વાર ભારત નથી આવ્યો. કોર્ટે તેના વર્તનને શંકાસ્પદ ગણાવ્યું છે અને મૂળ સુધી તપાસ કરવા માટે તપાસ એજન્સીઓને આદેશ કર્યો છે.